આનંદનગરમાં મહિલા સાથે ફોન ઉપર વાત કરનાર યુવકના ઘરમાં ઘૂસી ત્રણ ઈસમોએ નિંદ્રાધીન યુવક ઉપર હુમલો કરતા સારવાર હેઠળ. આનંદનગર 50 વારિયા વિસ્તારમાં આવેલ રામવાડી પાસે રહેતા ભગીરથભાઈ માનસંગભાઈ સોલંકીએ એક વર્ષ પૂર્વે વિડીયો કોલમાં વાત કરી હતી. એ બાબતે અગાઉ પણ માથાકૂટ થઈ હતી, જેનું સમાધાન પણ થઈ ગયું હતું. બાદ ભગીરથભાઈ સોલંકી ફોનમાં વાત કરતા હોવાની શંકાના આધારે સંદીપભાઈ સોલંકી, મનીષભાઈ સોલંકી અને એક અજાણ્યા ઈસમે ઘરમાં ઘૂસી નિંદ્રાધીન ભગીરથભાઈ સોલંકી ઉપર છરી અને ડાંગ વડે હુમલો કરતા ઇજાગ્રસ્ત હાલતે તેમને 108 સેવા મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે તેમના પરિવારજનોએ સંદીપભાઈ સોલંકી અને મનીષભાઈ સોલંકી સહિતના ત્રણ વ્યક્તિઓએ હુમલો કરી ઘરમાંથી અંદાજિત રૂપિયા 1.5 લાખ અને બે મોબાઈલ લઈ ગયા હોવાનું મીડિયાને જણાવ્યું હતું.
મારા છોકરાને છરીઓ મારી દીધી અને ડાંગો મારીને અને મારીને નાસી છૂટ્યા અને છોકરો સૂતો હતો. હમ? તો ઘરમાં પલંગમાં. પછી મારીને બહાર બધા ભાગી ગયા. ફોન ને પૈસા ને ઓલું શું કહેવાય આપણું કબાટ ખોલી અને અંદરથી રૂપિયા કાઢ્યા અને 1.5 લાખ રૂપિયાની રકમ મારા છોકરા આગળથી અને મારી મારી લોહી લવાણ કર્યો. ઘરમાં પણ આટલું બધું લોહી પડ્યું છે. પછી હું ત્રણ જણા હતા, સંદીપ સોલંકી, મનીષ સોલંકી, ત્રીજો ભાઈ મોઢે બાંધેલું હતું.
માથાકૂટનું કારણ?
આ પહેલાની બબાલ હતી આ છોકરો બાઈ બાબતમાં.
એ વિડીયો કોલિંગ કર્યો હતો એ છોકરીએ. અને અમે અહીંયા તળાવમાં અમે કેસ સમાધાન એક વર્ષ પહેલાં કરી નાખ્યું હતું અને ઘોઘા ગેટ. પછી પાછો આ ભાઈ ઊભો થયો અને અંદર મારી ગયો છોકરાને અને ગંભીર ગંભીર હાલતમાં છોકરો છે, પડ્યો છે અત્યારે. અને અમે તાત્કાલિક 108ને બોલાવી અને અહીંયા લાવ્યા છીએ અને આ લોકો ફરાર થઈ ગયા છે.
શાહ ખુશ્બુબેન નૈનેશભાઈ.
કઈ જગ્યાએ શું બનાવ?
મારા મારીનો બનાવ થયો છે આનંદનગર 50 વાળા રામવાડી પાસે.
શું કારણે?
જૂની અદાવત.
કોને મારો?
મારા ભાઈને, ભગીરથભાઈ સોલંકી.
જૂની અદાવત કેને?
જે વ્યક્તિ મારી ગયા છે ને એની ઘરવાળીએ વિડીયો કોલ કર્યો હતો અને એ રીતે મારા ભાઈના ફોનમાં ફોન આવ્યો હતો, મારા ભાઈએ વાત કરી હતી, તે એમ કે છે ચાલુ છો એવી રીતે. ધોકા હતા, ડાંગ હતી ને છરીયું હતી.
પછી કાંઈ ઘરમાં તોડફોડ કરી?
હા, પંખો ને એ બધું તોડી નાખ્યું છે ને કબાટ બબાટ બધું ખોલીને બે ફોન લઈ ગયા છે. હજી અમે કાલે લીધો તો એ ફોન લઈ ગયા છે બે બે.
કેટલા રકમની?
અંદાજે લાખ દોઢ લાખ હતા. ખીચામાં એના પૈસા હતા એ લઈ ગયા, ખીચામાં કેટલા હતા એ નથી ખબર.